સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી પાંચ મોટી ભરતીઓ વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. હાલ મિત્રો છે નવેમ્બર મહિનો હાલી રહ્યો છે, તો નવેમ્બર માસમાં જે ફોર્મ ભરાઈ રહ્યા છે તેવી પાંચ મોટી ભરતીઓ વિશે જોઈએ. તો પહેલી ભરતી છે મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે અલગ અલગ પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી. તેમાં 605 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈએ તો 30/11/2024 છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે જીપીએસસીની વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. ત્યારબાદ બીજી ભરતી પણ મિત્રો ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે જાહેર કરાઈ છે, જેમાં અલગ અલગ જે ક્લાસ 1 અને ક્લાસ 2ની ભરતી રહેલી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો 2808 જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી હતી. હવે મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈ લઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ 10/12/2024 સુધી છે. તમે આની ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે gpsc.ojas.gujarat.gov, જે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે જીપીએસસીની આ બંને ભરતીઓની અરજી છે તે કરી શકશો. ત્યારબાદ ત્રીજી ભરતી આપણે વિશે વાત કરીએ તો ત્રીજી ભરતી મિત્રો છે આઈડીબીઆઈ બેંકમાં મિત્રો ભરતી છે, જેમાં જુનિયર આસિસ્ટન્ટ મેનેજરની છે ભરતી રહેલી છે અને છે બીજી છે પોસ્ટ છે નિષ્ણાત એગ્રી એસેટ ઓફિસરની. આ બે પોસ્ટ માટે છે ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો 600 જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 30/11/2024 અરજી કરવાની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે તમે છે મારું ગુજરાત જે ઓફિશિયલ જે છે વેબસાઇટ છે, ત્યાં ભરતીના સેક્શનમાં આઈડીબીઆઈમાં જઈને તમે છે ડાયરેક્ટ એપ્લાય ત્યાંથી કરી શકશો અને વધારાની માહિતી પણ ત્યાંથી મેળવી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ભરતી છે. એસબીઆઈમાં મિત્રો છે એસઓ આસિસ્ટન્ટ મેનેજરની જે એન્જિનિયર માટેની ભરતી છે જાહેર કરવામાં આવી હતી. પોસ્ટની વાત કરીએ તો 169 પોસ્ટ ઉપર છે કુલ જગ્યાઓ રહેલી છે અને 12/12/2024 સુધી છે તમે આની ઓનલાઈન અરજી કરી શકો છો. એસબીઆઈમાં જઈને છે વેબસાઇટ ઉપર જઈને કરિયર ઉપરના ઓપ્શન ઉપર જઈને તમે છે આની અરજી કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં મિત્રો ભરતી છે જાહેર કરવામાં આવી હતી, જેમાં કોન્સ્ટેબલ માટેની ભરતી છે, જેમાં જનરલ ડ્યુટી સ્પોર્ટ કોટા માટેની આ ભરતી રહેલી છે, જેમાં 275 જેટલી જગ્યાઓ છે અને છે અરજી કરવાની છેલ્લી તારીખ 30/12/2024 રહેલી છે. તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, હાલમાં નવેમ્બર માસમાં જે પાંચ મોટી ભરતીઓ હતી તેના વિશેની આપણે માહિતી જોઈ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને કમેન્ટમાં અવશ્ય જણાવજો આ વિડીયો કેવો લાગ્યો. અને છે બીજી ભરતીના અપડેટ તમારે મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં રેગ્યુલર તમને છે જે ભરતીઓ વિશેની માહિતી જોવા મળવાની છે.